Bhavnagar શહેરના ચાવડી ગેટ પોલીસ ચોકી નજીક સાંજના સમયે એક ફોરવ્હીલ વાહનમાં આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની હેડક્વાર્ટર ઝોનલની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવ્યો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ થયાની માહિતી નથી.
ભાવેશ ભાઈ બળ- બળવંતભાઈ પરમાર.
શેમાં કામ કરો છો ને શું આજે થયું?
ડ્રેનેજમાં નોકરી કરું છું.
શું થયું આજે?
આજે થયું છે કે પહેલાં બધા નાળે એ લોકો ગાડી દેવા આવ્યા હતા, તો ગાડી દઈને વિયા ગયા. પણ ત્યારે મસ્તી મસ્તીમાં લપ થઈ હતી, એ લોકો પછી વિયા ગયા. પછી બપોરે આવ્યા, કાચ બાચ ફોડી નાખ્યા ગાડીના, અને ગાડીના કાચ બાચ ફોડી નાખ્યા. પછી પાછા એ લોકો વિયા ગયા. પછી અત્યારે ચાવડી ગેટ બેઠા હતા અને પેટ્રોલ છાંટીને ગાડી હળગાવી અને ભાઈબંધની માથે પેટ્રોલ છાંટી દીધું.
કોણે હળગાવી? કોણ, શું નામ?
જયદેવ વાઘેલા.
કેટલા જણા હતા એ લોકો?
પાંચ જણા હતા, એમાં એકને ઓળખું છું.
ગાડી તમે શેની આગો?
ડ્રેનેજની, ગટરની.
વધુ જાણકારી માટે જોડાયેલા રહો એસબી ન્યૂઝ સાથે. અમે આગામી અપડેટ સાથે ફરીથી હાજર રહેશું. Bhavnagar S B news.